મારું નામ કાર્તિક પરસાણા છે, રાજકોટથી. અમારે ફાઉન્ડ્રી છે. અમને દાન કરવાનું અમને લોહીમાં જ આવ્યું છે અમારા બાપા દાદા વખતથી. એટલે દાન બધાયને કરવું બહુ જરૂરી છે. યોગ્ય જગ્યાએ કરશો તો સારું રહેશે ભવિષ્યમાં બધાયને. ડેમ બનાવવાથી આજે ખેડૂતને, પક્ષીઓને, બીજા કોઈ પશુ પંખીઓને પાણી એમનેમ નેચરલી મળે. આજે ઉનાળામાં પાણીના તળ ઓછા થઈ ગયા હોય તો પક્ષીને પાણી હશે તો મળશે એમ. આ ડેમ બનાવેલા હશે તો બાકી ક્યાં જશે એ પીવા? આવડી ઉંમરે તો આજે પોતપોતાને એક ઈચ્છાની વાત છે દાન કરવું એ પણ, અને ઘરનાવે પણ થોડીક છૂટ દેવી જોઈએ. આજે આજે પોતે પોકેટ મનીમાંથી ને જો દીકરો કે દીકરીને દાન કરવું હોય ઘરમાં તો એને તમે છૂટ આપજો, ના નો પાડતા, રોકતા નહીં એને. આજે અમે આઠ બોર કરી રહ્યા છીએ, બે દિવસ ત્યાં કામ ચાલુ છે, આજે પૂરું થઈ જશે. અને હજી આ વર્ષે અમને રિઝલ્ટ ખબર પડશે તો આવતા વર્ષે હજી બીજા પંદર વીસ કરાવશું. અને બીજાને પણ અમે કહીએ છીએ કે તમે કરો જ્યાં શક્ય હોય ત્યાં. આજે પાણી છે તો બધું છે, બાકી કાંઈ કામનું નથી. લોકોએ જાગૃત થવાની જરૂર છે.